માતાજી મિત્રો, હું આપનો ભરત ઠાકોર અને જે બનાસકાંઠાની અંદર જે ઓગડનાથની જે થડી છે ત્યાં ઠાકોર સમાજની મિટિંગ રાખવામાં આવેલી છે. તો અમે પણ પાટણથી ત્યાં જે ઠાકોર સમાજનું જે સંમેલન છે તેની અંદર જોડાવા માટે થઈ અમે બધા જ લોકો ત્યાં જઈએ છીએ. તમે જોઈ શકો છો. અને અમે પાટણથી નીકળ્યા છીએ અને અમારો કહેવાનો મતલબ એમ છે કે સમાજની સાથે રહેવું, સમાજ જે નિર્ણય કરે તેમાં સંમતિ છે અને સમાજની એકતા પણ દેખાય અને સમાજની અંદર આ જે નાના મોટા જે બધા કુલ રિવાજો છે તેને કાઢવા માટે ઠાકોર સમાજે આ ખૂબ સારો પ્રયત્ન કરી રહ્યા છે. તો તેની અંદર જોડાવા માટે અમે પણ બનાસકાંઠા ઠાકોર સમાજનું જે સંમેલન રાખેલું હતું તો તેની અંદર અમે પણ ત્યાં પાટણથી ત્યાં આવ્યા છીએ, બરોબર? કારણ કે ઠાકોર સમાજની અંદર એકતા હોવી જરૂરી છે, બરોબર? અને એ પણ જરૂરી છે કે જે આ બંધારણ કરવાનું છે તો તેની અંદર, કારણ કે તમને જે આ પાછળ બધી ટ્રાફિક દેખાય એ બીજા કોઈની નહીં, બધા ઠાકોરો છે, બરોબર? અને સમાજનું એક મજબૂત બંધારણ થવાનું છે, બરોબર? અને બનાના બંકા આજે અને પાટણના ઠાકોરો, બધા ઠાકોરો આજે ત્યાં મીટિંગ છે અને ત્યાં ભેગા થયા છે અને સમાજ માટે એક સારો નિર્ણય કરી રહ્યા છે, બરોબર? કે ઠાકોર સમાજની અંદર કુરિવાજો દૂર થાય અને અંધશ્રદ્ધામાંથી લોકો બહાર આવે અને સોના ચાંદીના બધા દાગીના વધે, તો ઠાકોર સમાજ એક મજબૂત બંધારણ કરવાનો નિર્ણય લીધો છે. તો આજે અમે પણ ઓગડનાથની જે થડી છે ત્યાં આવ્યા છીએ, બરોબર? અને ત્યાં જઈને હું તમને બતાવું અને તમે જો, આ છે આપણો સમાજ, ઓનલી ફોર બધા ઠાકોર છે, બરોબર? અને અમે પણ બનાસકાંઠાની અંદર એન્ટ્રી કરી દીધી. જય માતાજી. હલો. અને કહેવત છે ને કે જો આ બધું આમાં એવું છે કે જ્યારે ઠાકોર સમાજની અંદર બેન દીકરી કે કોઈ પણ તકલીફ હોય, કોઈ પ્રોબ્લેમ હોય, આ રીતે જો સમાજ આપે ને તો જીવનમાં ક્યારેક કોઈ ઠાકોર સમાજને, અને હોમે તમે જોઈ શકો છો ખાલી કે આ ઠાકોરોની એકતા છે, બરોબર?
સાચી વાત છે.
સાચી વાત છે ને? અને ખાલી ભીડની તો તમે કોઈ વાત ના કરો. અરે અમે થોડા કોમમાં પેલા એક વિધવાન ઘર બનાવવાનું હતું ને ઈકણ હતા એટલે. હા. અરે અરે અરે. આવો માહોલ. ગાડી આગી ના કરતા. ફસાઈ ગયા છો તો તમે જોઈ લ્યો, બરોબર? કોઈ એવું કે, હા, નવગણજીને જ્યાં કોઈ એવું કહેતું હોય કે ભાઈ ઠાકોરની એકતા નહીં, બરોબર? તો એ વાતમાં દમ નહીં. હું તમને ખાલી આગળથી બતાવું. ખાલી જે જગ્યાએ આ મીટિંગ છે ને એ તો ભાઈ માહોલ હાવ અલગ છે, બરોબર? અને ઓને કહેવાય સમાજ અને ઓને કહેવાય એકતા. અને લોકો કહેતા હોય ને કે સૌથી વધારે વસ્તી કે ગુજરાતમાં ઠાકોરની છે, તો એ વાત પાકી છે, 100% સાચી છે, બરોબર? અને તમને આ બધી સંખ્યા દેખાય એ બધી ઠાકોરની છે, બરોબર? હા, બસ આવી એકતા જોઈએ.
ઉપર જો, ઉપર ઉપર ઉપર.
જોયું. 9:30 વાગે. એકતા જોઈએ ને તો બનાસકાંઠામાં આવવું પડે. બનાસકાંઠા ઠાકોરનું નામ પડે ને એટલે વાત પટી જેવું કેવું આજુ ખોટું. અને ખાલી કોઈ કહેતા નહીં, તમે જુઓ ખાલી હકીકત છે.
ખાલી ઠાકોર સમાજ ટેલર જ છે, ટેલર. પિક્ચર તો હજી બાકી છે.
હવે જાગૃત થયા ખરા. શું કેવું? હવે જાગૃત થયા. તો તમને જય માતા. તો તમને જે આ બધી ભીડ દેખાય એ બીજા કોઈની નહીં, ફક્ત ઠાકોર સમાજની છે, બરોબર? અને ઠાકોર સમાજ એક બંધારણ કરવા જઈ રહ્યો હતો ઓગડનાથની જે થળી છે ત્યાં બનાસકાંઠાની અંદર દિયોદર. અમે પણ ત્યાં તમે જો. રેલો નહીં, રેલો નહીં હર્યો, રેલી નહીં.
બીજા નંબરનું કોલમ બંધારણને ફોટાથી મટાવીને લેમિનેશન કરેલી એક કોપી દીકરીની જાન આવે ત્યારે એક કોપી લેમિનેશન કરેલી એક કોપી મળે આપવાની રહેશે દીકરીને. જેથી આદરણીય જગદીશભાઈ ઠાકોર સાહેબ.
એ રામ રામ. હવે
કરતા હોય અને સમાજના બંધારણ માટે, ભાવિ પેઢી માટે આવ્યા હોય તો આ બાજુ ઊભા એ તમામને મારી બે હાથ જોડીને વિનંતી કે સ્થળ ઉપર બેસી જાય અને જ્યાં સુધી સંકલ્પ ના લેવાય ત્યાં સુધી મંડપમાંથી કોઈ ઊભા થવાનું નથી.
આદરણીય ગુજરાત સરકારના મંત્રી સ્વરૂપજી ઠાકોર સાહેબ.
બોલો સદારામ બાપાની, ઓગડજી મહારાજ કી. આપણે જ્યારે ઐતિહાસિક નિર્ણય લેવા જઈ રહ્યા હોય ત્યારે આપણે સૌ શાંતિ રાખી અને ઊભા ના થઈશું અને પોત પોતાની જગ્યામાં બેસશું. આજનો આ ઓગડજી મહારાજના ધામમાં ઠાકોર સમાજનું મહાસંમેલન, એમાં ઉપસ્થિત આપણા સૌના સંતગણો, આપણા તમામ આગેવાનો, તમામ અને અહીં પધારેલ તમામ આગેવાનો અને માતાઓ અને બહેનો, તમામને એક દીકરો તમારા ચરણોમાં વંદન કરે છે. આજે ઐતિહાસિક દિવસ, સમાજનું જે 16 બંધારણ આપણું મૂક્યું છે એ ગેનીબેને વાંચન કર્યું, એનું આપણે સ્વસ્થપણે પાલન કરીશું. આ બંધારણની અંદર આપણો સમાજ એક થાય, આપણો સમાજ જે કુરિવાજોથી બંધાયેલો હતો, આપણો સમાજ જે રીતે આર્થિક રીતે પણ એક આર્થિકમાં પણ અગવડ અનુભવતો અને આ બંધારણ થકી આપણો સમાજ વિકાસ કરે અને બંધારણ થકી આપણો સમાજ આગળ વધે એના માટે આપણે આજ પાલન કરવાનું છે. વાત કરી વ્યસન મુક્તિની, તો વ્યસન મુક્તિમાં પણ આપણે સૌ ખૂબ જ એમાં ડૂબાયેલા હતા. એમાં ખૂબ જ આપણે સૌ પ્રયત્ન કરી અને આપણે એક સંગઠન ઊભું કર્યું હતું, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના. એના થકી આપણે સૌએ ખૂબ જ આમાં સુધારો લાવ્યો છે. ઠાકોર સમાજે એમાં પણ ઘણો સુધારો, પણ હજુ પણ ક્યાંક જે બેને વ્યથા નક્કી કરી છે એ વ્યથા આપણા આગળ મૂકી છે, એને ચુસ્તપણે પાલન કરીશું. આપણા સમાજને આપણો એક ઐતિહાસિક દિવસની અંદર જે પણ આ મુદ્દાઓ 16 મુદ્દાઓ લીધા છે એનું ચુસ્તપણે પાલન કરી અને હું ઓગડજી મહારાજ અને સદારામ બાપાની જય બોલાવું. બે હાથ ઊંચા કરી જય બોલજો અને એનું આપણે પાલન કરીશું. બોલો ઓગડજી મહારાજ કી, સદારામ બાપા કી. આપ સૌ ખૂબ મોટી સંખ્યામાં પધાર્યા ત્યારે તમને સૌને ચરણોમાં વંદન કરી મારી વાતને વિરામ આપું છું. અસ્તુ, ભારત માતા કી જય.
શિક્ષણની, તો શિક્ષણની અંદર પણ આપણે જાગૃત બનીએ, એકતા રાખીએ. સાથે સાથે માતાઓ બહેનોને વિનંતી છે કે તમે પણ દીકરા દીકરીને સારા સંસ્કાર આપજો. દીકરા દીકરીને ભણાવવાનું ખાસ તમે બધા સંકલ્પ કરજો. યુવાન મિત્રોને વિનંતી છે કે આપણા સમાજની અંદર આપ સૌ નેતૃત્વ લો અને સમાજ આગળ વધે એવા માટે એવા પ્રયત્નો કરો. વધારે કઈ કહેવું નથી યુવાનો માટે કે મંજિલે ઉસકો મિલતી હૈ जिसके सपनों में जान होती है. सिर्फ पंखों से काम नहीं चलता दोस्तों, हौसलों से उड़ान होती है. મિત્રો, બધાને વિનંતી છે.